રાજકોટમાં ડેપ્યુટી મેયરના વિસ્તારમાં જ રોડ રસ્તાની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. યાગરાજનગર સહિતના વિસ્તારમાં રહેતા લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. અનેક રજૂઆત છતાં પણ ડામર રોડનું કામકાજ વર્ષોથી નહીં થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઉબડખાબડ રસ્તાઓને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે મહાનગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ડામર રોડની વ્યવસ્થા કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
હજી શું નામ તમારું?
મધુબેન ગણાત્રા.
મધુબેન, શું મુશ્કેલીઓ થાય છે?
હવે યાગરાજનગરમાં રહી છીએ અમે, છેલ્લા 6-8 મહિનાથી રહેવા આવ્યા છીએ. સોસાયટી બહુ સારી છે, પણ પાણીની અને રોડ રસ્તાની ખાસ તકલીફ છે, એટલે રાતના દિવસના આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. બાકી નળની વ્યવસ્થા નથી અને લાઇટની છે. બાકી સોસાયટી બહુ સારી છે. કે અહીં રહેવા આવ્યા પણ એમ કે આ લોકોએ બધાને મેયરને રજૂઆત ઘણી કરી છે, પણ હજી કોઈ કાંઈ પગલાં લીધા નથી.
શું જવાબ મળે?
આવક જાવક વાહન બધાના બગડી જાય ને બહુ રાતનાય તકલીફ પડે છે.
અકસ્માતો થવાની બહુ
હા, એને ખાસ તો લેડીઝને, સિનિયર સિટીઝન રાતના બહુ તકલીફ પડે, દિવસનાય પડે છે તકલીફ. એટલે એ એક વિનંતી કે રોડ રસ્તા સારા કરી દે એમ.
વિસ્તારમાં.
અમારે યાગરાજમાં પહેલી વાત તો એ છે કે નળ નથી, રોડ નથી, ગટર નથી, કોઈ સુવિધા જ નથી. અને આ નળ ગટર ઉભરાય છે તો કેટલા પાણીના તલાવડા ભરાય છે, મચ્છર થાય છે, છોકરાઓને ડેન્ગ્યુ થઈ જાય છે, વારંવાર મેલેરિયા થઈ જાય છે. અને બસની સુવિધા નથી. રસ્તા તો હાવ બહુ જ ખરાબ છે. આજે જ મારી વહુએ રજા પાડી, કમરનો દુખાવો થઈ ગયો ને તો જો. અને અમે વેરા ને બધુંય ટાઈમસર ભરીએ તોય પણ અમારે કોઈ સુવિધા નથી. આથી ગામડામાં કેટલી સુવિધા છે, અમારે અહીંયા ગામડામાં ઘરે ઘરે નળ આવી ગયા, રોડ રસ્તા થઈ ગયા, અહીંયા કાંઈ સુવિધા નથી. ગામડાથી પણ બેસ્ટ છે.